માણસ બધું સ્વીકારવા તૈયાર છે, પણ એક વસ્તુ સ્વીકારવા તૈયાર નથી. કઈ વસ્તુ? પોતાનું અજ્ઞાન. પોતાનું અજ્ઞાન કોઈ નથી સ્વીકારતું કે મને કાંઈ ખબર નથી, મારામાં કેટલા દુર્ગુણ છે, એ માણસ નથી સ્વીકારી શકતા. કોઈ પણ વ્યક્તિ હોય, એમાં આપણે પણ આવી જાય કે એ માણસ નથી સ્વીકારી શકતા. કેમ નથી સ્વીકારી શકતા? કે પોતાનો અહમ ઘવાય, કે હું અજ્ઞાની છું એમ કેમ કેવું, મને કાંઈ નથી ખબર પડતી એમ કેમ કેવું. એટલે માણસનો અહમ ઘવાય, નાનપ અનુભવાય, એટલે માણસ પોતાનું અજ્ઞાન નથી સ્વીકારતા. નહીતર ખરેખર જો માણસ સ્વીકારી લે કે ભાઈ મને નથી ખબર પડતી, તો એને ખરેખર ઘણી બધી ખબર પડી જાય, કારણ કે એને કહેવાવાળા મહાપુરુષો છે કે આ વસ્તુ કેમ છે, શું છે. પણ માણસ પોતે જ આ જીવ નથી સ્વીકાર કરી શકતો કે હું અજ્ઞાની છું. જ્યારે પોતે એવી શરણાગતિ સ્વીકારે કે મને કાંઈ નથી ખબર પડતી, ત્યારે જ ખરેખર એ વ્યક્તિ જિજ્ઞાસાથી પામી શકે. પણ જ્યારે એમને એમ થાય કે મને બધી જ ખબર પડે છે, પણ જ્યારે બધી ખબર પડે છે એટલે સમજવાનું એને કાંઈ ખબર જ નથી. કારણ કે સંતો મહાપુરુષો પાસે તો શરણાગતિ રાખે તો જ ખરેખર એને જ્ઞાન પ્રાપ્ત થાય. જેમ કે કોઈ ગાડીની પાછળ લખાણ હતું, એક વાક્ય હતું કે હું પંથ ભૂલેલો છું, મારી પાછળ આવતા નહીં. કેવું સરસ વાક્ય કે હું પંથ ભૂલેલો છું, મારી પાછળ નહીં આવતા. એવી કોની હિંમત છે કહેવાની કે મારી પાછળ કોઈ આવતા નહીં, હું રસ્તો ભૂલી ગયો છું, મને મારી ખબર નથી, મારે ક્યાં જવું છે એ મને ખબર નથી. એવી કોઈની છે હિંમત કહેવાની? આ એક વાક્યમાં સમજવાનું છે કે એવી કોઈની હિંમત છે કે મને મારા પોતાના સ્વરૂપની ખબર નથી, હું પોતે કોણ છું એ ખબર નથી, હું શા માટે અહીંયા આવ્યો છું, મારું અવતરણ શા માટે છે એ કોઈને ખબર નથી. આવું જે સ્વીકારે ને એ ખરેખર જ્ઞાનને પ્રાપ્ત કરી શકે. આવું કોણે અજ્ઞાનને સ્વીકાર્યું? અર્જુને. અર્જુને સ્વીકાર્યું કે હે ભગવાન, તમે જે કહો છો પણ મને ખરેખર કઈ ખબર નથી, જ્ઞાન શું કહેવાય એ મને ખબર નથી, મારું મૂંઢ મતિ હું છું, મને હું મૂંઢ જીવ છું, તો મને તમે એવી કોઈ મતિ આપો, એવું જ્ઞાન આપો, એવા દિવ્ય ચક્ષુ આપો તો મને સમજાય. જ્યારે અર્જુને સ્વીકાર્યું કે હું અજ્ઞાની છું, મને કઈ ખબર નથી, ત્યારે આપણને ભગવદ્ ગીતા મળી. જે જે મહાપુરુષોએ ખરેખર જે જ્ઞાન આપ્યું છે, જ્યારે જિજ્ઞાસુએ સ્વીકાર્યું, શિષ્યએ સ્વીકાર્યું, ત્યારે એને જ્ઞાન મળ્યું છે. માટે અર્જુને એવો ખાલી પ્રશ્ન કર્યો કે મને કાંઈ ખબર નથી, એટલે આપણને કેવો સરસ ગ્રંથ મળ્યો કે આપણા કલ્યાણ માટેનો, કે આપણા જીવનો ઉદ્ધાર થાય એવો ગ્રંથ આપણને મળ્યો. તો ખરેખર આમાંથી એક ભાવાર્થ લેવાનો છે, એક લક્ષ્ય લેવાનો છે કે આપણને આપણી પોતાની ખબર નથી તો ખરેખર આપણે સ્વીકારી લેવું જોઈએ કે હું અજ્ઞાની જીવ છું, મને ખબર નથી, માટે કંઈક જ્ઞાનની પ્રાપ્તિ કરાવો. આવી શરણાગતિ સ્વીકારવી જરૂરી છે.